થરાદના મલુપુરના ભૂરાભાઈ રાણાભાઈ નાઈ ચારધામની યાત્રાએ ગયેલ, જે દરમિયાન બદ્રીનાથમાં અચાનક તબિયત લથડતા એટક આવી જતા દેવલોક પામ્યા છે. ત્યારે અંતિમ સંસ્કાર હરિદ્વાર ખાતે કરવામાં આવ્યા હતા. રાણાભાઈના મૃતદેહને વતન લાવવા માટે થરાદના ધારાસભ્ય અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી મદદરૂપ થયા હતા. બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના મલુપુર ગામના શ્રદ્ધાળુઓ ચારધામની યાત્રાએ ગયેલ હતા, જે પૈકી ગઈકાલ યાત્રાળુ શ્રી ભૂરાભાઈ રાણાભાઈ નાઈની અચાનક તબિયત લથડી હતી અને તેમને હાર્ટ એટેક આવતા બદ્રીનાથજી ધામમાં તેમનો સ્વર્ગવાસ થઈ ગયો હતો. આ ઘટનાની જાણ થરાદના માનનીય ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીને થતાં તેમણે તાબડતોડ ગુજરાત સરકાર અને ઉત્તરાખંડના સરકારના અધિકારીઓને જાણ કરી પાર્થિવ દેહને વતન પરત લાવવાની વ્યવસ્થા સુનિશ્ચિત કરાઈ હતી. તે માટે જરૂરી મરણનું પ્રમાણપત્ર અને બીજા જરૂરી પ્રમાણપત્રો તાત્કાલિક અપાવડાવી પાર્થિવ દેહને આજે સવારે જ વતનમાં બદ્રીનાથથી દહેરાદૂન એમ્બ્યુલન્સથી અને ત્યારબાદ દહેરાદૂનથી વિમાન માર્ગે વતનમાં લાવવાની સઘળી વ્યવસ્થા કરાવી હતી. દરમિયાન મૃતકના પરિવારજનોએ મૃતકના અગ્નિ સંસ્કાર હરિદ્વાર કરવાની ઈચ્છા વ્યક્ત કરતા તેઓએ આ માટેની વ્યવસ્થાઓ પણ સુનિશ્ચિત કરાવી છે. હાલમાં પાર્થિવ દેહને હરિદ્વાર લાવવામાં આવી રહ્યો છે અને મૃતકના પરિવારજનો પણ હરિદ્વાર જવા રવાના થઈ ગયા છે. આ અચાનક બની ગયેલ ઘટનામાં શ્રી શંકરભાઈએ એક સાચા લોકસેવક તરીકે ખૂબ જ મદદ કરી હોવાનું મૃતકના ભાઈ વિરમભાઈ નાઈ અને તેમની સાથે રહેલ શ્રી વસરામભાઈ દેસાઈએ જણાવ્યું. તેમણે અને મૃતકના પરિવારજનોએ વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી, ગુજરાત સરકારના રાહત કમિશનર, રાહત નિયામક અને અન્ય અધિકારીઓ તથા ઉત્તરાખંડ સરકારના સાહસ સહકાર બદલ ખૂબ ખૂબ આભારની લાગણી વ્યક્ત કરી છે. સલામ છે લોકસેવક શંકરભાઈને, એવું થરાદની જનતાના લોકમુખે ચર્ચા સાંભળવા મળી.
આપ સર્વને દુઃખદ સાથે ખૂબ જ જણાવતા ખૂબ દુઃખની લાગણી અનુભવું છું કે અમે અમારા મલુપુર ગામેથી અમે હિમાલયના ચારધામની યાત્રાએ ખૂબ શ્રદ્ધા અને ભક્તિ સાથે સંતો અને મહંતોની સાથે અમે ગયેલા. અમે બદ્રીનાથ ધામે અમારા યાત્રાળુઓ સાથે પહોંચ્યા અને ત્યાં અમારા અમારા યાત્રાળુ સાથી મિત્ર એવા ભૂરાભાઈ નાઈનું હાર્ટ એટેક આવવાથી ખૂબ જ દુઃખદ ભગવાનના ચરણોમાં અવસાન થયું અને આ અવસાનના સમાચાર અમારા થરાદના ધારાસભ્ય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબને મળતા શંકરભાઈ ચૌધરી સાહેબે તાત્કાલિક અમારો બધાનો સંપર્ક કર્યો અને ઘટના સ્થળે પહોંચી અમને ખૂબ સારું માર્ગદર્શન અને આશ્વાસન આપ્યું અને અમને ખૂબ મદદ કરી. તે બદલ અમારા તમામ ગામ વતી શંકરભાઈ સાહેબનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે અમારા અમારા યાત્રાળુના સંઘના મૃત્યુ પામેલા અમારા ભૂરાભાઈને પણ અમે શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ.
અહેવાલ જીતુ બારોટ, Sabandh Bharat news, Tharad.